માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય આરોગ્ય મંત્રીશ્રીએ ઉદારતાપૂર્વક આ સરહદી વિસ્તારની વાતને સાંભળી અને એના આધાર ઉપર આજે ખાતમુહૂર્ત કરવા માટે પધાર્યા છે વિશેષ આપણા બધાની વચ્ચે. અને હું એટલું ચોક્કસ કહું આ થરાદના પ્રજાજનો વચ્ચે કે જો માન્ય મંત્રી શ્રી આરોગ્ય ઋષિકેશભાઈ પટેલે આટલું ઇનિશિયેટિવ ન લીધું હોત તો આપણી આ હોસ્પિટલ આ રીતે મંજૂર તાત્કાલિક થઈ શકત નહીં. જ્યારે કહ્યું જે રીતે શરૂઆતના તબક્કે વાત કરી તો એક હોસ્પિટલ તરીકે દસ કરોડ રૂપિયા મંજૂર કર્યા, પછી પ્લાનિંગ બનાવ્યું બધું, અને પ્લાનિંગ બનાવ્યા પછી લાગ્યું કે આટલા આટલા કામ જો અંદર લેવા હોય તો તો દસ કરોડમાં નહીં પૂરું થાય, પચાસ કરોડ કરતાં વધારે ખર્ચો થશે. અને જેટલા નાણાંની વાત કરી બધી નાણાકીય જોગવાઈ સાથે લગભગ પચાસ કરોડ કરતાં વધારે નાણાંની એક હોસ્પિટલ, મોટી હોસ્પિટલ, આધુનિક હોસ્પિટલ માટે જેમના દ્વારા થઈ છે, જેમના નેતૃત્વમાં થયું છે, એવા રાજ્ય સરકારના માન્ય આરોગ્ય મંત્રી શ્રી અને આપણી ઉત્તર ગુજરાતની ધરતીના સંતાન માન્ય શ્રી ઋષિકેશભાઈ પટેલ, એવા જ આપણા લોકપ્રિય સાંસદ, સતત આ વિસ્તારની અંદર વર્ષોથી કામ કરતા કરતા અહીંયા કૃષિ માટેની કોલેજ અહીંયા મળે, એક જિલ્લામાં એક તો હતી, બીજી પણ કોલેજ અહીંયા મંજૂર કરાવી, અનેક કામો આ વિસ્તાર માટે જેમણે કર્યા છે એવા આપણા લોકપ્રિય સાંસદ આદરણીય શ્રી પરબતભાઈ પટેલ, આપણા માન્ય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ, યુવાન ધારાસભ્ય શ્રી એવા જ પ્રવીણભાઈ માળી, એવા જ આપણા ધાનેરાના પડોશી ધારાસભ્ય માન્ય શ્રી માવજીભાઈ દેસાઈ, મારા ભલામણા, અને એક એક કામ માટે સતત જાગૃત રહી અને પબ્લિકમાંથી કઈ રીતે કામ કરાવવું, હમણાં નર્મદાના કામોથી કરી બાકીના જે જીઆઈડીસી બધું આમ હસતા હસતા મંજૂર કરાવી જાય છે એવા માન્ય શ્રી લવિંગજીભાઈ, માન્ય શ્રી બેંકના ચેરમેન યુવાન આગેવાન માન્ય શ્રી શમશીભાઈ, મારા મિત્ર અને પૂર્વ ધારાસભ્ય માન્ય શ્રી શશિકાંતભાઈ પંડ્યાજી, આમ દોડતા આમ માણા, એવા જ આપણા જિલ્લાના આગેવાન, સિનિયર આગેવાન અને પૂર્વ ધારાસભ્ય માન્ય શ્રી ગોવાભાઈ દેસાઈ, અમારા વાઇસ ચેરમેન માન્ય શ્રી ભાવાભાઈ, આપણા આગેવાનો માન્ય શ્રી ગુમાનસિંહજી પૂર્વ અધ્યક્ષશ્રી, સતત જેમણે આ વિસ્તાર માટે કામ કર્યું છે, યુવા મોરચાથી કરી અને પાર્ટીનું કામ હોય કે બાકી લોક રાજ્યસભાના સભ્ય તરીકે, અને સતત સુખ દુઃખમાં જિલ્લાની સાથે રહેતા માન્ય શ્રી દિનેશભાઈ અનાવાડિયાજી, એવા જ વીસ મુદ્દા અમલીકરણ સમિતિના કેબિનેટ રેન્કના માન્ય અધ્યક્ષ અને પૂર્વ ધારાસભ્ય માન્ય શ્રી માવજીભાઈ પટેલ, એવા જ પૂર્વ મંત્રી આદરણીય શ્રી હરજીવન કાકા, હવે કાકા કહેવાય હો, મને કહે છે કાકા નહીં કહેવાનું, માન્ય શ્રી, હવે વાંધો નહીં, માન્ય બાબરાભાઈ, આપણા પૂર્વ ધારાસભ્ય અમારા મિત્ર ગોવિંદભાઈ પ્રજાપતિ, અમારા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ માન્ય શ્રી ચક્રવર્તીજી, સ્ટેજ ઉપર ઉપસ્થિત બધા આપણા આગેવાનો, તમામનું નામ નથી લેતો, સહકારી આગેવાનો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ, તમામ અહીંયા ઉપસ્થિત પણ બધા એટલા બધા આગેવાનો છે કે નામ લઉં તો પૂરું થઈ જશે ટાઈમ, એટલે તમામે તમામનો હું આવકારું છું. અને વિશાળ સંખ્યામાં થરાદ વિસ્તાર અને આજુબાજુના બધા તાલુકાઓમાંથી પણ જે આગેવાનો આવ્યા છે એ તમામને હૃદયપૂર્વક આવકારું છું અને બધાને કહું છું કે આપ સૌએ જે ભરોસો રાખ્યો હતો, આપ સૌએ જે મહેનત કરી હતી, આ જસ કોઈને હોય આ હોસ્પિટલ માટેનો તો મારા થરાદ વિસ્તારના પ્રજાજનોને છે, આપના ભરોસાને છે. અને આ કામને વિનમ્રતાપૂર્વક આપના ચરણોમાં મૂકું છું. આ સૌ પુણ્યના અધિકારી પણ આપ સૌ છો, તમારા બધાના કારણે કરીને આ કામ થઈ શક્યું. એટલે આપ સૌને વિનમ્રતાપૂર્વક આનો જસ અને ક્રેડિટ એ મારા થરાદ વિસ્તારના પ્રજાજનોને આપું છું કે તમે બધાએ જે ભરોસો રાખ્યો એના કારણે કરીને આ કામ થઈ શક્યું. એક સપનું તો આપણું હતું જ, પરંતુ એ સપનાને સાકાર કરવાનું કામ અને પુણ્યના ભાગીદાર એક થરાદ વિસ્તારને માત્ર આનો લાભ મળે એવું નહીં, માન્ય મંત્રીશ્રીએ કહ્યું એ પ્રમાણે, પરંતુ અહીંયા પડોશમાં વાવ હોય તો એને પણ ત્યાંથી આવેલા દર્દીને પણ એનો લાભ મળશે. એ ભાભર હોય, સુઈગામ હોય, લાખણી હોય, દિયોદર હોય, ધાનેરા હોય, અહીંયા સાચોરથી કરીને રાજસ્થાનનો વિસ્તાર હોય, શેખ રાધનપુર સુધી પણ અને કચ્છથી સાંતલપુર પણ હવે ભારતમાલા મળ્યું છે તો લગભગ ત્યાંથી પણ બહુ જલ્દી અહીંયા આવી શકે. આ તમામ લોકોને આનો ફાયદો મળશે અને એના પુણ્યના ભાગીદાર આપ સૌ થશો, એટલે આપ સૌને સમર્પિત કરું છું. હું ગમે એટલી મહેનત કરું, હું ગમે તે રજૂઆત કરું, પરંતુ માન્ય ઋષિકેશભાઈ પટેલ આરોગ્ય મંત્રીશ્રી અને માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ માન્ય મુખ્યમંત્રીશ્રી, એમનો સહયોગ જો ન મળ્યો હોત, નાણાં મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ એમણે ઉદારતા ન રાખી હોત તો આ કામ શક્ય ન બની શકો. એટલે આપ સૌ વતી પણ હું એમનો આભાર માનું છું અને તમને કહું છું કે માન્ય ઋષિકેશભાઈ પટેલ, માન્ય નાણામંત્રી શ્રી, માન્ય રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબનું એક વખત તાલીઓ પાડીને આભાર માનો. આપણે બધા તાલીઓ પાડીને એક વખત એમનો આભાર માનો કે આપણા વિસ્તાર માટે ઉદારતાપૂર્વક આ કામ એમણે કરાવી આપ્યું. મારે એક બાબતની નોંધ ખાસ કરીને આજે કરવી પડે ડોક્ટર મિત્રો માટે.
મેં જાહેરાત તો કરી દીધી હતી, પરંતુ હું ડૉક્ટર મિત્રોને જઈને વાત કરી કે તમે બધા તો સાથે, બધા લાગણીમાં, બધા પ્રેમમાં અને ખૂબ મહેનત પણ કરતા હતા. મેં કીધું કે આવડી મોટી હોસ્પિટલ અહીંયા બનાવીશ તો તમારી પ્રાઇવેટ હોસ્પિટલોનું શું થશે? બધા મિત્રોને વાત તો સ્વાભાવિક રીતે આપણને થાય કે આવડી મોટી હોસ્પિટલ અહીંયા બને છે. મારે થરાદના પ્રાઇવેટ ડૉક્ટર મિત્રોને મારે આભાર માનવો પડે, અભિનંદન આપવા પડે. એમણે કીધું આ કરો કામ, આ.